તો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે બનાવીશું ટેસ્ટી અને સ્વાદિષ્ટ શાક. તો એનામાં આપણે 3 ચમચા તેલના ઉમેર્યા છે અને કઢાઈને આપણે ગરમ કરવા રાખી દીધી છે. તેલ આપણું ગરમ થઈ જાય. તો ફ્રેન્ડ્સ, આપણું તેલ ગરમ થઈ ગયું છે. રાઈ ઉમેરીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. રાઈ સારી રીતે ફૂટી ગઈ છે. હવે એનામાં લસણની કલિયા નાખી દઈશું, જે મેં 10 લીધી છે. તો લસણ આપણું થોડું ખંડ બ્રાઉન થઈ જાય ત્યાર પછી એનામાં આપણે ડુંગળી નાખીશું, જે મેં 5 ડુંગળી લીધી હતી અને આવી રીતના સુધારી લીધી છે. અને ડુંગળીને આવી રીતે ચલાવશું. સ્વાદ અનુસાર નમક નાખીશું અને નમકને પણ આવી રીતે મિક્સ કરી નાખીશું. બ્રાઉન થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. તો એનામાં આપણે 1 ચમચી જીરું ઉમેરીશું અને જીરાને આપણે મિક્સ કરી નાખીશું આવી રીતના. હવે એનામાં આપણે નાખીશું ભીંડી, તો મેં પા લીધી છે અને આવી રીતના સુધારી લીધી છે. તો આજે આપણે બનાવીશું શાક ભીંડી અને ડુંગળીનું, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. જો તેને મિક્સ કરીને આપણે ઢાંકીને રાખી દઈશું. અને તમે ઢાંકીને ન રાખવી તો એમ જ તમે રાખી શકો છો. તો ફ્રેન્ડ્સ, આપણે 2 મિનિટ એને ઢાંકીને રાખી દઈશું. તેલમાં સારી રીતે પાકી જાય ભીંડી. તો ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, સારી રીતે પાકી ગઈ છે ભીંડી. આવી રીતે મિક્સ કરશું ડુંગળીને અને ભીંડીને આવી રીતે થોડી દેર ચલાવશું આપણે. એનામાં આપણે મરચાં નાખશું. લીલા મરચાં લીધા છે મેં, જો એક લીધો છે લીલો મરચો, એ પણ આવી રીતે મિક્સ કરી નાખશું. તો તમે જોઈ શકો છો ફ્રેન્ડ, ભીંડાની જે ચિકાસ હોય છે એ બળી ગઈ છે તેલમાં. હવે એના માટે મસાલો ઉમેરીશું. તો મસાલામાં મેં લીધું છે 2 ધનિયા પીસેલા, 2 ચમચી ધનિયાની પીસેલી લીધી છે, 2 ચમચી આપણે લાલ પાવડર લીધા છે અને આધી ચમચી આપણે હળદર લીધી છે. એ બધા આપણે ઉમેરી નાખીશું. ઉમેર્યા બાદ આપણે મિક્સ કરી નાખીશું. તો આવી રીતે આપણે મિક્સ કરી નાખીશું. આપણે આવી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે એમાં આપણે થોડું 2 ચમચા પાણીના ઉમેરીશું. જે આપણે મસાલો નાખ્યું છે એ સારી રીતે પાકી જાય. તો આવી રીતના આપણે મિક્સ કરી નાખશું. પછી આપણે આવી રીતે મિક્સ કરી 1 મિનિટ સુધી એને આપણે ઢાંકીને રાખી દઈશું અને ગેસને આપણે ધીમું રાખશું.
તો ફ્રેન્ડ્સ, આપણી 1 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, બિલકુલ તૈયાર થઈ ગયું છે બિલકુલ ભીંડીનું શાક Masaledar. ને આજે આપણે બનાવીએ છીએ ભીંડી અને ડુંગળીનું શાક, જે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે અને જમવા માટે પણ બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ. હવે એના ઉપર આપણે થોડા લીલા ધનિયા છાંટી નાખીશું. તો આસાન છે અને જલ્દી પણ બની જાય છે અને જમવા માટે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે ફ્રેન્ડ્સ. તો તમને આવી રીતે સારું લાગવું હોય તો તમે મારી વિડીયોને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.